ભરૂચ હાઈવે ઉપર એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. ટ્રેલરની અડફેટે 6 ગાયોના મોત નીપજ્યા હતા, જ્યારે 8 ગાયો ઈજાગ્રસ્ત થઈ હતી. સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ હાલ બહાર આવ્યા છે. ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 ઉપર સેગવા વરેડિયા ચોકડી નજીક એક દર્દનાક અકસ્માત સર્જાયો હતો, જેમાં ગત 19મી ફેબ્રુઆરીના રોજ સાંજના સમયે બનેલી ઘટનામાં એક મહાકાય ટ્રેલરે ગાયોના ટોળા સાથે અથડામણ કરી હતી. અકસ્માતમાં 6 ગાયોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. આ ઉપરાંત 8 ગાયોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાના સમયે પશુપાલકો ગાયો સહિતના પશુઓને ચરાવીને સેગવા લઈ જઈ રહ્યા હતા. CCTV ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે એક તરફ જઈ રહેલું ગાયોનું ટોળું અચાનક ભાગવા લાગ્યું અને ટ્રેલરની અડફેટમાં આવી ગયું હતું. અકસ્માત બાદ ટ્રેલર ચાલક ગભરાઈને વાહન મૂકીને સ્થળ ઉપરથી ભાગી ગયો હતો. જોકે તે પછીથી પાલેજ પોલીસ મથકે હાજર થઈ ગયો હતો. પશુપાલક ગબડુ રયાભાઈ લાંબકા ભરવાડે ટેન્કર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે CCTV ફૂટેજના આધારે વધુ તપાસ શરૂ કરી છે.